એ ભાજપની ટોળકી ગુજરાતને એવું અવળું સમજાવે છે કે મુસલમાનો તમારી જમીન લઈ જશે, વકફ બોર્ડ વાળા તમારી જમીન લઈ જશે. કોઈ કોઈની જમીન લઈ જ ન જવું જોઈએ, આપણે એમાં એગ્રી છે, કોઈની જમીન લેવાનો કોઈને હક નથી. પણ ગુજરાત ની બાર લાખ એકર ગૌચરની જમીન ભાજપના ખૂંટિયાઓ ચરી ગયા છે, એને કોણ છોડાવશે કબજો એનો? ગુજરાતની ગૌચરની ગાય માતાની બાર લાખ એકર જમીન ભાજપના ખૂંટિયાઓએ પડાવી લીધી છે. મકાનો બનાવી દીધા, ફાર્મ હાઉસ બનાવી દીધા, ફેક્ટરીઓ બની ગઈ. ગાય માતાના નામે રાજાઓએ, મહારાજાઓએ જે જમીન ભારતની જનતાને, ગુજરાતની જનતાને આપી હતી એ ભાજપના ખૂંટિયાઓએ કબજે કરી લીધી. વિશ્વામિત્રી જેવી પવિત્ર નદીની અંદર ભાજપના લોકોએ બાંધકામ કરી નાખી, નદી પચાવી પાડી. એ નદી પચાવી પાડી એની સામેનો કોઈ ઈમેલ હોય તો ભાજપ વાળા મોકલજો, મારે ઈમેલ કરવો છે કે વિશ્વામિત્રીમાં દબાણ કરવા વાળાના દબાણ દૂર કરાવો. વિશ્વામિત્રી નદી પચાવી પાડી, એનો કોઈ ઈમેલ કરવાની વ્યવસ્થા હોય તો ભાજપ વાળા આપે આપણને. બાર લાખ એકર ગુજરાતની ગૌચરની જમીન જે ભાજપના ખૂંટિયાઓ ખાઈ ગયા છે એનો કોઈ ઈમેલ હોય તો અમને આપજો, અમારે ઈ જમીન છોડાવવાની થાય છે, અમારી ગાય માતાની જમીન અમારે છોડાવવી છે. કોઈ ઈમેલ હોય તો કહેજો, મારે મોકલવો છે. લોકસભાની અંદર ભાજપની સ્પષ્ટ બહુમતી, રાજ્યસભામાં સ્પષ્ટ બહુમતી, દેશના અનેક રાજ્યોમાં ભાજપની સ્પષ્ટ બહુમતી, અને છતાં ઈમેલના નામે ગુજરાતની ભોળી જનતાને છેતરવા નીકળ્યા છે. દોસ્તો, સહેજ આપણી આંખો ખુલી છે, એને બંધ કરાવવાના ધંધા ચાલુ કર્યા છે. ગુજરાતની જમીનની ઉપર કોણે કબજો કર્યો? કરોડો જમીન માફિયાઓ કોણ છે? ખેડૂતોની જમીન પચાવી લેવાનો કાળો પરિપત્ર આજે જ ગુજરાતની વિધાનસભામાં ગુજરાતની ભાજપની સરકારે આજે જ, આજે ચૌદ સપ્ટેમ્બર આજે એક પરિપત્ર ગુજરાતની સરકારે જાહેર કર્યો છે કે ખેતીની જમીન બિનખેતી કરાવવી હોય તો હવે પછી ઓગણીસો પંચાણું પછીનો રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે. યાદ રાખજો, વકફવાળા જમીન પડાવી જાય કે ન પડાવી જાય, પણ આ ભાજપના ચોર ચપાટાઓ અને લુખ્ખાઓ તમારી જમીન કેવી રીતે પડાવી જશે એનો કાળો પરિપત્ર આજે ગુજરાતની સરકારે જાહેર કર્યો છે. શું જાહેર કર્યું? કે કોઈ ખેતીની જમીન બિનખેતી કરાવવી હોય તો ઓગણીસો પંચાણું પછીના ઉત્તરોત્તરના રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે. એટલે કેવી રીતે? અત્યાર સુધી કાયદો એવો હતો કે કોઈ જમીન બિનખેતી કરાવવી હોય તો ઓગણીસો ને એકાવન થી લઈ બે હજાર ચોવીસ સુધીનો જમીનનો રેકોર્ડ ધ્યાને લેવો પડતો, અને ઓગણીસો એકાવન થી બે હજાર ચોવીસ સુધી જમીનનો રેકોર્ડ, જમીનની આખી સ્થિતિ જો યોગ્ય હોય તો જ એ બિનખેતી થતું.
એમાં ભાજપના બિલ્ડરોને ક્યાં તકલીફ પડતી કે ઓગણીસો એકાવન, બાવન, અઠાવન, સાઠ, સિત્તેર, અડસઠ, પંચ્યાસી, નેવું સુધી તો ભાજપની સરકારો હતી નહીં, એટલે કલેક્ટરો મામલતદારો હારે સેટિંગ થયું ન હોય, એટલે જમીનના રેકોર્ડ છે એ બધા ક્લીન હતા, ચોખ્ખા હતા, એમાં છેડછાડ થઈ શકે એમ નહોતી. એટલે ઘણી એવી જમીનો બિલ્ડરોએ પચાવી પાડી છે, પણ કાયદેસર રીતે એ બિનખેતી થતી નહોતી. બિનખેતી થાય નહીં એટલે ગેરકાયદેસરનું બિલ્ડિંગ બને નહીં, બિલ્ડિંગ બને નહીં તો ભાજપના માફિયાઓ માલ કમાય નહીં. આજે ભાજપની સરકારે પરિપત્ર કર્યો કે હવે ઓગણીસો એકાવન થી ધ્યાને નહીં લેવાનું, ઓગણીસો પંચાણું થી લેવાનું. પંચાણું માં કોની સરકાર હતી ગુજરાતમાં? ફર્સ્ટ ભાજપ વાળાની. ભાજપના રાજમાં જે કાંઈ કાળા ધોળા પીળા વાદળી ધંધા કરીને જમીનો ખેડૂતોની પડાવી લીધી હશે, એ જમીનો પર ગેરકાયદેસર બાંધકામ કરી અને શહેરને બદસુરત બનાવવાનું કામ ભાજપ વાળા કરવાના છે. ગુજરાતમાં કે ભારતમાં કોઈ ધર્મનો માણસ બીજા ધર્મના માણસની કે કોઈ જ્ઞાતિનો માણસ બીજી જ્ઞાતિના માણસની જમીન પચાવી જાય તો એમાં ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીનો સજ્જડ વિરોધ છે, કડક વિરોધ છે, બરાબરનો વિરોધ છે. કોઈને એવો અધિકાર નથી કે બીજાની જમીન પચાવી જાય. પણ બાર લાખ હેક્ટર જમીન ગાય માતાના નામે રાજા મહારાજે આપી એ ભાજપના ખૂંટિયાઓ ખાઈ ગયા છે, એ છોડાવવા માટેનો ઈમેલ મારે જોઈએ છે.